જામનગર જિલ્લામાં મકરસંક્રાંતિની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે ભારે પવન હતું, જેથી પતંગ રસિયાઓ પણ પતંગ ઉડાવવાની મજા લઈ રહ્યા હતા. ત્યારે કૃષિમંત્રી રાઘવજી પટેલે જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકા ખાતે મકરસંક્રાંતિના પર્વની ઉજવણી કરી હતી.
આજે મકર સંક્રાંતિનો પવિત્ર દિવસ છે. આ દિવસને ઋતુ પરિવર્તન ચક્ર તરીકે લોકો ખૂબ આનંદથી ઉજવે છે. આ દિવસે લોકો મમરા, ચીકી અને તલના લાડુ બનાવીને ખાય છે અને વેચે છે. ગરીબ ગુરબાઓને દાન પણ આપે છે અને પશુઓને અને પક્ષીઓને ચારો અને નિરણ પર પૂરે છે. એટલે દાન, દયા અને ધર્મ સાથે આનંદનો ઉત્સવ છે. યુવાનો અને બાળકો પતંગ ચગાવે છે. એટલે આ રીતે આજે આ મકર સંક્રાંતિનો પવિત્ર દિવસ સમગ્ર દેશભરમાં ઉજવાઈ રહ્યો છે. હું આજે સવારે ધ્રોલની ગૌશાળા પાંજરાપોળમાં ગયો હતો. ગાય માતાની પૂજા કરી, ગાયને ચારો નીરો, ત્યારબાદ મોટા વાગુદડ ગામે રાજભાભાઈ જાડેજા દ્વારા આયોજિત પતંગ, ચીકી બાળકોને વિતરણ કરવાનો એક સારો કાર્યક્રમ હતો, એમાં મેં હાજરી આપી. અને ત્યારબાદ મોટા ગરડિયા ગામે એક નાનજીભાઈ લિંબાસિયા કરીને એક વડીલને જીવનના સો વર્ષ પૂરા થયા ત્યારે ગામે એના માનમાં એનું સન્માન અને ગામ જમણનો કાર્યક્રમ રાખ્યો હતો, એમાં પણ મેં આજે હાજરી આપી છે.